અરે, શું થયું? કેમ આટલો પરેશાન છે ભાઈ?
સાહેબ, એક તો ધંધો મંદો છે, ઉપરથી આ ટ્રાફિક. હવે 10-12 હજાર રૂપિયા મહિનાની કમાણીથી ઘર ખર્ચ નથી ચાલતું, સાહેબ.
તો કંઈક અલગ આવકનું જુગાડ કરી લે.
શું જુગાડ, સાહેબ?
તારી પાસે પેન કાર્ડ કે આધાર કાર્ડ તો હશે? તો તે આપ મને. તારા 25,000 રૂપિયા મહિનાના હું શરૂ કરાવું છું. આ લે તારું પેન કાર્ડ, આધાર કાર્ડ અને આ મહિનાના 25,000 રૂપિયા. બસ, આના પર સહી કરી દે.
GST notice? પણ મેં તો કોઈ ધંધો જ નથી કર્યો. હા, પણ પોતાના દસ્તાવેજની આપ લે કરી હતી, જેનાથી જીએસટી અને આઈટીસીનું ફ્રોડ થયું, જેનાથી કાળું નાણું પેદા થયું અને દેશને આર્થિક હાનિ થઈ. હંમેશા ધ્યાન રાખો, પોતાના આધાર અને પેન જેવા દસ્તાવેજની આપ લે કોઈની પણ સાથે ન કરો. કોઈ પણ કાચા લાલચમાં ન ફસાઓ. સાવધાન રહો, સુરક્ષિત રહો.